એ જોજો આમ લગ્ન આવે તો એમ શું ચાલે છે, કોઈ ચોળા પેપચી તમચપ ચોચો પીચો, મારે એટલો સુધરી જાય બે મિનિટમાં. અણવર વળે હારો હારું હોય એ તો આમ જો ભાઈ, આપણે બધા ભાગશાળી છીએ તે તમને કહો આવા સમયમાં આપણે પૈણ્યા. હે, રાજા મહારાજાઓ કરતા હાર્યું બગ્યું ભાડે મળે. બોલો, આ વડીલોને પૂછો, એ તાણીમાં પૈણ્યા હતા, પૂછો પૈણ્યા તો એ છે. લગ્નની વાત કરો એટલે એંશી વર્ષના બાપાને કડિયાની કહું તો તૂટે જ. ભાઈ ભાઈ ભલે તાણ હતી પણ આપણે સોરીએ તો સડેલા. ઉજળો પ્રસંગ કોઈ ભૂલે નહીં. ગામડામાં જાનું જાતી ગાડામાં બાપુ, એ ઉતારા દેવાના હોય, ન્યા વળી બાપુ ખુરીશું કેવું, ઊંધા ડબ્બા ને એની માથે રજાયું નાખી હોય, આગળ બે ડબ્બા ઊંધા, એની માથે હિંડોળાની ખાટ, એની માથે ભરત મૂક્યા હોય, નાના નાના રમકડા મૂક્યા હોય, વરરાજાની તલવાર તમને કોઈ ખીલ હોય, અણવર બાજુમાં હોય, ટીકીવાળા રૂમાલથી આમાં મોઢા સાફ કરતા. શું વરરાજાના દગ. પાછું વરરાજાને કહી દીધું હોય તારે બહુ બોલવાનું નહીં, તારે મોઢે ભાર હોય, જે હોય અણવરને કહેવાનું. અને વરરાજા વળે હજળ જ બેઠા આમ, પાણી પીવું, મોઢામાં પાન નાખું. આ જોયેલા છે હકીકત, વરરાજા જોયેલા હોય જ આમ ગામડા. વરરાજાને કીધું જ હોય તારે નહીં બોલવાનું. હા, ઉતારો હોય, ડેલાને બે ઢોલી બેઠા હોય, એ ઢોલીને કીધું હોય કે વરરાજાને આવે ત્યારે માંડવા સુધી વગાડતા વગાડતા લેતા આવજો. હવે વરરાજો વાના ખાઈને આવ્યો હોય તે દી તો શું ગામડામાં સંડાસ બાથરૂમ તો ઘરે હતા નહીં, એટલે વરરાજાને બિચારાને આકળી સડે એટલે અણવરને કોણી મારે. એટલે કોણ અણવર કે હું છે ડબલું એમ, એ વળે અણવર ડબલું ભરી આવે, એ ડબલું પાછું અણવરે લીધું હોય. આ વળે એક હાથમાં તલવાર ને એક હાથમાં ટીકીવાળા રૂમાલ ને આ પગમાં તમને કોઈ બેડીને એ તમને કોઈ તોડા નાખ્યો હોય, અણવરની વાહે ખડીંગ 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 આવ્યો જતો હોય. એ જેવા ડેલા બહાર નીકળે તો ઓલા ઢોલી જ્યાં મોર થાય, ધબુંગ ધબુંગ ધબુંગ. શું વિવાહમાં વીહ વાહ ભેગા થતા હતા સાહેબ, વીહ વાહ, આવવા જાવા ખાવા પીવા મનાવા રિહાવા ગાવા લેવા દેવા, આવા વીસ વાહ બરોબર હોરવા નીકળી જાય એને વીહ વાહ કહેવાય. એને બદલે અત્યારે જે આપણે જે ફ્રુક દિન જી આવીએ છીએ સાહેબ, ઓલી ગાડામાં જાનું જાતી. અને હું તો એટલું કહું છું, મોટી ઉંમરની માવું બેઠી છે ને ત્યાં દીકરીઓ જૂના ગીત એની પાસે આવડતા હોય રેકોર્ડિંગ કરી લેજો. જેમ સાચું હોનું નહીં મળે એક દી બાપુ, એવા જૂના ગીત નહીં મળે.
લગ્ન ગીતની તાકાત છે. જેમ ભજન કોઈ એવું લાગી જાય અને વૈરાગ ચડી જાય, એમ કદાચ કોઈ વૈરાગી એ આવા જૂના ગીત ગવાતા હોય ને આવા વરઘોડિયા પણતા હોય, ન્યાલી બાપુ નીકળે ને જૂનું ગીત સાંભળી જાય ને તો વૈરાગ ઉતરી જાય. આ આ શબ્દની તાકાત છે. હવે તો હાવ એવા ફેશનના ગીત આવ્યા, આપણે એમ થાય કે આ ગીત કરતા તો વરરાજાને એક એક ઢીકો માર લેતી તો હાવ હાવ મિક્સ સોપારી વરિયાળી પાવડર. બાપુ વિટામિન નો રહ્યો હાવ ગીતમાં, હાવ લુખા ઉડ ઉડ ગીત. જુઠ્ઠ બોલે મંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાન સોપારી ખાવાના, સુટકી ખાવ ને અમારા બાપનું હું જાય. આ ગીત છે યાર. અને કાં તો એવા લાંબા ઢાળે ચાલુ કરે, આમ આમ આંગળી મૂકીને. કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી. કોલેજમાં તારે કન્યા કુંવારી હોય કે ડોશીયું ન ભણવા જાય હોય. આ ગીત છે યાર હાવ. એમાંય એમાંય બાપુ ગાડામાં જાનું ગયું હોય, ધૂળ્યું ઉડી હોય, એ ગળામાં ગયું હોય, અને ઢેફલા વેજીટેબલ ઘીના ખવાઈ ગયા હોય, અને દિવસના લગ્ન થયા હોય, કાળો તડક્યો હોય, મેકઅપ ઓગળ્યો હોય, ઘરે જ મોઢું જોઈને નીકળ્યા હોય, પછી તો ખબર ન હોય, મસ્યું અહીંયા આવ્યું હોય, લાલી અહીંયા આવ્યું હોય, એનો ને એનો દીકરો કાખમાં માં હામું જોઈને રાડ્યું નાખતો હોય, મારો રોયો મારી હામું જોઈને રોવે નહીં, માં દેખાય કાળી ગયા આમાં તારામાં માં નથી દેખાતી. એવા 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 વહરા રૂપ થાય અને એ ગળા બેહી જાય. જો વરની માનો ગળું બેહે સો ટકાની વાત છે, એટલો ભાવ હોય ને. ભલે કોઈના દીકરાના લગ્ન હોય ને અમારી જેવા કયક કલાકારોને તેથી ગાવા લાવે, હિસાબી ગાયને વયા જાય, પણ વરની જે ભાવથી ગાય એ કોઈના બાપની તાકાત નથી. સૂર નો નીકળે ભલામણા, એ વરની માનો ભાવ હોય. હા, ભાવમાં ભાવમાં એટલું ગવાઈ જાય, એટલું ખવાઈ જાય, પછી વરો પતી જાય ને પછી આવજો એ બાપા હસવાળા ના હસવાળા. આ વરની માનો ભાવ શું સાહેબ, આપણા વરા છે, આપણા પ્રસંગો છે યાર. આના બાકી લાગે એ ખરેખર તમે આમ તમે આમ આમ ચિત્ર જુઓ તમે. અને એમાંય એવા મારે વાત એ કરી, ગળા બેહી ગયા હોય અને મેં સાંભળ્યા, કારણ કે મેં બાપુ ગાડી બહુ હાકી છે, ભાડા બહુ કર્યા જાનુના. ગીત ખૂટી જાય પછી ડ્રાઈવરના ગીત ગાય, એસટી વાળા દરબાર એસટી ધીમે રે ચલાય, મારે નાથાભાઈ ના વાઘાવી ખાઈ જાય. શું ડ્રાઈવરોના ગીત ગાય જેથી કરીને ભાડું ઓછું લઈ.
મેં બહુ હું હું નથી કર્યું બાપુ. સબ તીરથ કરાઈએ તુંબડિયા, પણ જ્યાં સુધી સદગુરુ ન મળ્યા ત્યાં સુધી તુંબડું કોઈ દી મીઠું થતું જ નથી. છે ને કીર્તન, કડવા તુંબડા રે હો કડવા, ઉપડ્યા ઈ તો જાત્રાઓ કરવા, ગંગા નાયા ગોમતી નાયા ઘેર આવ્યા તો એવાન એવા. પણ સદગુરુને પાસે વયું જાય તો એ કાપી રે કોરી ગુરુજી એનું કમંડળ કરો. કારણ કે ગુરુજીમાં બાદબાકી કરી નાખે, શું રાખવું શું મોકલવું. એટલે બાપુ બહુ મેં એટલે આ ફાડા કરે આ ગીત, એટલે મને બધા આ બધું મોઢે છે એનું કારણ જોઈ જોઈને આવ્યો છું. આ એકે વાંચેલો મુદ્દો નથી. આ વાંચતા આવડતો તું ભીણ્યો ન હોવ. આલ્ફેડનો વિદ્યાર્થી છું. લે દસમું આલ્ફેડમાં કર્યું છે, શાંતિલાલ શાહ. આલ્ફેડમાં મારી જેવા જ હતા બધા. અને હજી મારી હારે ભીણ્યા થાય એ કે હાસુ નથી માનતા કે એ માયો ભાઈ છે. આ બે ત્રણ ત્યાં બેઠા છે. હા, ખૂબ ભીણ્યો, બહુ ભીણ્યો, કઈ કઈ ભીણ્યો સાહેબ. પણ મૂળ વાત ઉપર આવું કે ઈ ઈ જે ગળા બેહી જાય અને તોય જે ફેશનના ગીત ગાય, એક તો ગળું.